આ તરફ Junagadh NSUIના શહેર પ્રમુખનું અપહરણ કરવામાં આવ્યું. સંજય સોલંકીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વાહન વ્યવસ્થિત ચલાવવાનું કહેતા અપહરણ કરવામાં આવ્યું. ગણેશ જાડેજા સામે અપહરણની ફરિયાદ નોંધાઈ. ગણેશ જાડેજા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો પુત્ર છે. માર મારી સંજય સોલંકીને ભેસાણ પાસે છોડી મૂકવામાં આવ્યો. 10 જેટલા અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે.
ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા ને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો. અંધારી જગ્યા હતી, ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ક્યાંક એના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો, કપડાં મારા ઉતારીને મારા વીડિયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વીડિયો Viral કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. 4-5 લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગ તું. અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી.
સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન ઓઝા જોડાઈ ગયા છે. કેતન, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
ચોક્કસ કે જે રીતે ઘટના બની છે તેમાં સ્પષ્ટ રીતે જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે તે ગણેશ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજાનું નામ આવી રહ્યું છે અને જે NSUIના શહેર પ્રમુખ છે સંજય સોલંકી, તેનું અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો એની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે સમગ્ર મામલાને લઈને ડીવાયએસપી એસી સ્ટેશનને તપાસ સોંપવામાં આવી છે અને સમગ્ર મામલાને લઈને અત્યારે હાલ તો જે 10 અજાણ્યા શખ્સો છે તેની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.